સમગ્ર દશનામ ગોસ્વામી સમાજના આત્મસન્માનને ઠેસ પહોંચાડનાર વિરુદ્ધ આવેદનપત્ર પાઠવાયું.
કાંકરેજ તાલુકાના ગંગાપુર ગામે થડી મઠ મુકામે પરમ પૂજ્ય મહંત શ્રી એક હજાર આઠ શ્રી જગદીશપુરી બાપુ તારીખ ઓગણીસ નવેમ્બરના રોજ બ્રહ્મલીન દેવલોક થતા તારીખ બાવીસ નવેમ્બરના રોજ થડી મઠ મુકામે સમગ્ર સેવકો, ભક્તગણ તેમજ સંતો મહંતોની તેમજ હજારો ગ્રામજનો દ્વારા નવા ગાદીપતિ તરીકે મહંત શ્રી કાર્તિકપુરીજી બાપુની ચાદર વિધિ કરેલ છે. કોઈ પણ સંત મહંત શ્રી દેવલોક પામે તો તેમના સેવકો તેમજ ગ્રામજનોની હાજરીમાં પાલખી યાત્રા કાઢવામાં આવે છે, પરંતુ અહીં માત્ર ગાંઠિયા લોકો દ્વારા કોઈ સંતો તેમજ મહંતોની રાહ જોયા વગર પાલખી યાત્રા કાઢ્યા વગર સમાધિ આપી દીધી છે. દેવ દરબારની જગ્યા મહંત બળદેવનાથ ગુરુ શ્રી વસંતનાથ તાલુકો કાંકરેજ દ્વારા સમગ્ર દશનામ ગોસ્વામી સમાજ વિરુદ્ધ અશોભનીય અને અભદ્ર બેફામ વાણી વિલાસ કરેલ છે અને પોતાના નિવેદનમાં જણાવ્યું છે કે આ બાવાઓનો ગોસ્વામી સમાજ શું કરી લેશે? ત્યારબાદ ભૂંડી ગાળો બોલેલી છે તેમજ સમગ્ર સમાજને ધમકી આપી છે, જેથી સમગ્ર દશનામ ગોસ્વામી તેમનો વિડીયો જોઈ ખૂબ જ આઘાત સાથે દુઃખની લાગણી અનુભવે છે. જેથી આવા અભદ્ર તેમજ અશોભનીય ભાષણથી દશનામ ગોસ્વામી સમાજની ધાર્મિક તેમજ સામાજિક લાગણીને અત્યંત ઠેસ પહોંચાડી છે. માટે આવી અભદ્ર અને અવિવેકી ભાષા વાપરનાર વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તે બાબતને લઈને શ્રી દશનામ ગોસ્વામી સમાજ કુકમા દ્વારા કલેક્ટર કચેરી ભુજ કચ્છને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે.
સૌપ્રથમ જય દશનામ, હર હર મહાદેવ. આપ સૌ જાણો છો, છેલ્લા થોડા દિવસથી બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના ગામ ગંગાપુરના બળદેવનાથ દ્વારા દશનામ ગોસ્વામી સમાજ વિશે અભદ્ર ભાષાનો પ્રયોગ કરી અને જાહેરમાં જે વિરુદ્ધ બોલવામાં આવ્યું છે, એના અનુસંધાનમાં આજે કચ્છના દરેક સમાજો, અખિલ કચ્છ દશનામ ગોસ્વામી સમાજ તેમજ મહામંડળ દશનામ ગોસ્વામી સમાજ કચ્છ પ્રદેશના પ્રતિનિધિ હેઠળ સૌ આજે કુકમા સમાજ, પાવરપટ્ટી સમાજ, સુખપર, મિર્ઝાપર સમાજ, એવી રીતના વરલી સમાજ, તમામ સમાજના લોકો આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા માટે એકત્રિત થયા છીએ. આપ સૌ જાણો છો કે જે વ્યક્તિના નામની આગળ મહંત લાગતું હોય એ મહંતના આવા પ્રયોગો એ પણ એવા સમાજ માટે જે સમાજને સૌ લોક નમે છે. અમે લોકો શિવ વંશજ કહેવાઈએ, શિવના પૂજારી છીએ બધા, છતાં પણ જ્યારે આવા સમાજ માટે આવા વ્યક્તિઓ દ્વારા આવી અભદ્ર ભાષા બોલવામાં આવતી હોય ત્યારે એના વિરુદ્ધ એક કાર્ય કાયદાકીય રીતે શિક્ષાત્મક પગલાં લેવા જોઈએ અને ઉદાહરણ આપવું જોઈએ. સનાતન સમાજ માટે પણ ઉદાહરણ હોવું જોઈએ કે આવા વ્યક્તિઓ જ્યારે પોતાના નામની આગળ આવો શબ્દ લગાડીને મહંત લગાડ્યા પછી આવી ભાષાનો પ્રયોગ કરતા હોય તો આવા દરેક લોકો માટે એક એક શિક્ષાત્મક પગલું એવું ભરવામાં આવે કે જેનો દરેકને આનો આનો પરથી એનો બોધ મળે. એના માટે આ સૌ સમાજ આજે એકત્રિત થયા છે.
સમાજના કોઈ પણ પ્રશ્નો હોય ત્યારે તમે સમાજને વિશ્વાસમાં લઈને જ્યારે આગળ વધતા હોય ત્યારે તમે કોઈ એક સમાજ વિરુદ્ધ પર્ટિક્યુલર સમાજનું નામનો ઉલ્લેખ કરી અત્યારે તમારી સામે એ વસ્તુ બોલી શકાય એમ નથી, કારણ કે જે જિલ્લાના જે તાલુકાના ન્યૂઝના માધ્યમમાં પણ આપ માહિતી મેળવી શકશો કે એ ન્યૂઝમાં પણ એ વિડીયો વાયરલ થયેલા છે. અત્યારે સોશિયલ મીડિયા પર વાયરલ થયેલો છે એ વિડીયો, બરાબર. એ સમાજમાં શું બોલ્યા છે આજે હું તમારી સમક્ષ આપ જણાવી શકું એમ નથી. તો આવા લોકો સામે અત્યારથી સરકાર એવા ઉગ્ર કાયદાકીય પગલાં ભરે કે જેથી આવા સમાજના આવા બનાવો બીજી વાર ન બને, જે સમસ્ત ગોસ્વામી સમાજ માટે છે કે સમસ્ત સનાતન હિન્દુ સમાજ માટે પણ વાત છે. આ માત્ર ગોસ્વામી સમાજની વાત નથી કે આજે ગોસ્વામી સમાજનું બોલવું છે. ત્યારે આવા લોકો કોઈ પણ આવા અભદ્ર ભાષાનો પ્રયોગ કરતા હોય તેના એક નિયમ ધારા ધોરણ મુજબ આને કાયદાકીય રીતે થવું જોઈએ, એ જ અમારી બધાની માંગ છે. અત્યારે સમસ્ત અખિલ કચ્છ સમાજમાંથી બધા લોકો અહીં પધાર્યા છે. જો આની તુરંતમાં કાર્યવાહી થાય, જેમાં આપ જાણો છો એ રીતે દરેક જગ્યાએ આવેદનપત્ર આપવામાં આવે છે. માત્ર આજે ભુજની અંદર કલેક્ટર સાહેબના આવેદનપત્ર માટે એકત્રિત થયા છે, તો સમગ્ર ગુજરાતમાં આવી રીતના આવેદનપત્ર અપાઈ રહ્યા છે. તો આના ત્વરિતમાં સત્વરે આના પગલાં ભરવા જોઈએ અને લોકોની જે લાગણી દુભાણી છે એના અનુસંધાનમાં આનો તરત નિરાકરણ આવવું જોઈએ એવી અમારી માંગણી છે. જો અમારી માંગણી ટૂંક સમયમાં નહીં સંતોષાય તો અમે લોકો ગાંધી ચિંતા માર્ગે પણ જશું. સમગ્ર સમાજ.
જય દશનામ. હું મીનાબેન દિનેશગર ગોસ્વામી, મહામંડળ ગુજરાત કચ્છ પ્રદેશ પ્રમુખ. અમે બધા અહીંયા ભુજ આવેદનપત્ર આપવા આવેલા છે. એ મહિલા મંડળ પણ હાજર જ છે. હું એ કાકાને ખાલી એટલું જ કહેવા માંગીશ કે જે અમારા સમાજ વિશે અભદ્ર ટિપ્પણી કરી છે તે અમે સાંખી નહીં લઈએ. મહિલા મંડળ પણ જો મા દીકરી બની શકે છે તો રણચંડી પણ બની શકે છે. આ વાતનું અમને અત્યંત દુઃખ લાગ્યું છે. એ જે કાકા શબ્દો બોલ્યા છે, કાં તો પોતે માફી માંગે ને કે અમારે મોદી સાહેબ પાસે જવું પડશે ને તો અમે જવા તૈયાર છીએ.